નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. જુનાગઢ ભાજપમાં બગાવતના સૂર ઉઠ્યા છે. જવાહર ચાવડાના પુત્ર રાજ ચાવડાનો એક કથિત ઓડિયો ક્લિપ વાયરલ બન્યો છે, જેમાં તેઓ કોંગ્રેસને મત આપવાની વાત કરી રહ્યા છે. જો કે Azad Media Live આ વાયરલ ઓડિયો ક્લિપની પુષ્ટિ કરતું નથી. ત્યારે આવો સાંભળીએ આ ઓડિયો ક્લિપમાં રાજ ચાવડા શું કહી રહ્યા છે.
આમ તો અમારા ઘરમાં બોલવાનું કામ જવાહરભાઈને સોંપવામાં આવ્યું છે, એટલે માફ કરજો જો ક્યાંક ભૂલ થઈ જાય મારાથી, કાંઈ એવું કાંઈ હોય તો. પણ પહેલાં તો આપ સૌનો આભાર કે તમે આટલા બધા માણસો આજે એક ખાલી આમ ફોન કર્યો ત્યાં આપ સૌ આવ્યા છો. અને તમારો મૂળ તો આજે બોલાવ્યા છે એટલે કે તમારા સહકારની અમને જરૂર છે. આપ સૌને જવાહરભાઈનો અનુભવ છે, આટલા વર્ષથી ત્રીસ વર્ષથી રાજકારણમાં હતા, અનેક અનેક જગ્યાએ જે પણ કામ થઈ શકે, બંને બધાય કામ ન થાય પણ તમારા તમને ખ્યાલ છે કે એ મહેનત પૂરી કરી હોય એમને. છેલ્લા ત્રણ વર્ષમાં જ્યારે આપણે મંત્રી હતા એના પછીના પણ બે વર્ષ જે હતા બધા એમાં ત્રણસો કરોડ ઉપર કામ, જેમ પ્રેમજીભાઈ કીધું, ત્રણસો કરોડ ઉપરના કામ આપણા વિસ્તારમાં એને મંજૂર કરાવ્યા છે. એના પછી અને એ એ ટાઈમે તમને પણ ખબર છે કે દરેક દરેક તાલુકામાં આપણી ઓફિસ ચાલતી હતી, જેમાં કાંઈ જ્યાં જેને પણ જરૂર પડે ત્યાં જઈ શકે. એક આપણી સેવાની ઓફિસ શહેરમાં પણ હતી એવી રીતે. અને આ આ ત્રીસ વર્ષના રાજકારણમાં તમને ખબર છે કે એને એવું એની ઉપર કાંઈ કરપ્શનનો દાગ ન લાગ્યો હોય, એવી કોઈ દિવસ વાત ન નીકળી હોય કે જવાહરભાઈ અમારી પાસેથી રૂપિયા લીધા હતા કોઈ કામમાં. સેવાના વિચારથી જ જવાહરભાઈ હંમેશા કામ કર્યું. હજી પણ એમનો વિચાર એ જ છે. અને આમાં છે કેવું કહું, તમે તો બધા વેપારી છો એટલે ખબર છે, આપણી પાસે કોઈ કંઈ લઈ ગયું હોય ને કાં કોઈ કંઈ દઈ ગયું હોય ને તો આપણે એન્ટ્રી કરીએ. એમાં અરવિંદભાઈના બદલાની એન્ટ્રી પડી છે, સમજ્યા? હવે એ એક વર્ષ થાય, છ મહિના થાય, પાંચ વર્ષ થાય, દસ વર્ષ થાય, જ્યાં સુધી એન્ટ્રી સુલટાય મગજને ગમે નહીં એમ. તમને બધાને ખબર આપણે ઘૂસી ન શકીએ એ. એટલે આ અત્યારે આપણે એટલી એન્ટ્રી સુલટાઈ બદલો લેવો છે આપણે. એટલે આપણો આપણો હિસાબ કરવો ફરજિયાત છે. અને આપ સૌને ખબર છે કે પહેલાં કેવી પહેલાં કેવી પરિસ્થિતિ હતી, હવે કેવી છે, કોણ કેટલું કરી શકે છે. ઓપોઝિશનમાં તો જવાહરભાઈ પણ જે તે વખતે હતા ત્યારે પણ કામ કરતા. એટલે હું તમને એટલી જ વિનંતી કરીશ કે આપ આપ સૌ આપનો સહકાર આપો અમને, અને આપણા જે મત જ્યાં જ્યાં છે એ બધાય મત પહોંચી જાય પેટીએ એવું ધ્યાન રાખજો. કારણ કે ઘણીવાર એવું હોય કે તમે તમારા ખાલી ઘરના સભ્યો, વ્યવહારના સભ્યો એ બધાને ખાલી વાત કરી દેશો ને એ મત જો પહોંચી જાય તોય ફેર પડી જાય છે ચૂંટણીમાં. કેટલા માણસો આજે ભેગા થયા છે, તમે દસ દસ પંદર પંદર મત વિચારો તોય ચાર પાંચ હજાર ના મતની વાત છે. એટલે હું તમને એટલી, કાલે આપણા જેટલા મત છે આપણે પેલા નાખ્યા હોય અને તમારા પેલા ઘરના બતાવી દો, પછી આપના વ્યવહારના પણ. આપણો એક મત બગડવો ન જોઈએ અને બધાય મત, જેમ કીધું જીતુભાઈ, હરિભાઈમાં, કોંગ્રેસમાં જ પડવા જોઈએ, તો જ આપણો હિસાબ પૂરો થાય છે. એટલે ફરી એકવાર આપ સૌને બસ વિનંતી કરીશ અને આટલું જ. કહીશ.